Vadodara શહેરમાં ગત મોડી સાંજે ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ અને આ એક કલાક વરસેલા વરસાદના કારણે તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ. પ્રી મોન્સૂનની કામગીરી જે દર વર્ષે કાગળ પૂરતી જ કરવામાં આવે છે તે ફરી એક વખત સાબિત થઈ ગઈ. નિઝામપુરા વિસ્તાર કે જ્યાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું, પાણી ભરાઈ ગયા અને જેના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ઘણા એવા વાહન ચાલકો કે જે આ ભારે વરસાદના કારણે પાણી ભરાઈ જતા અટવાઈ ગયા હતા. ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા અને ઘણા બધા વાહન ચાલકોના વાહનો પણ બંધ થઈ ગયા.
हैं? हेलो, हाँ, निजामपुर में बहुत बरसात है। हाँ भाई, मेरी गाड़ी वहाँ पड़ी है अभी तो।